જય સ્વામિનારાયણ. હેલો દોસ્તો, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ shree healthy Foodમાં. મિત્રો, આજે આપણે મગની દાળની કચોરી બનાવવાની છે, જે એકદમ ટેસ્ટી પણ છે, હેલ્ધી પણ છે અને ઇઝીલી બની પણ જાય છે. ઘરે બનાવીએ એટલે હેલ્ધી જ હોય. તો મગની દાળની કચોરી બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા છો અને તમને મારા દરેક વિડીયા અને રેસીપી ગમે છે તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો આપણી યુટ્યુબ ચેનલ shree healthy Foodને અને સાથે સાથે બેલ આઇકન પર ક્લિક જરૂરથી કરજો, જેથી કરીને તમને મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ મોઢામાં પાણી આવી જાય અને ઇઝીલી બની જાય તેવી મગની દાળની કચોરી બનાવવાનું શરૂ કરીએ. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કચોરી આપણી એકદમ સરસ અને પરફેક્ટ બની છે. તો ચાલો ફટાફટ આ કચોરીની રીત પણ આપણે જોઈ લઈએ. સૌપ્રથમ મિત્રો આપણે છે ને મગની દાળની કચોરી બનાવવાની છે. તો એક બાઉલની અંદર ફોતરા વગરની મગની દાળ લેવાની છે. મિત્રો, અહીંયા મેં અઢીસો જેટલી મગની દાળ લીધી છે અને વાટકાના માપથી લઈએ તો એક મોટા વાટકા જેટલી મગની દાળ લીધી છે. તેને આપણે બે કલાક પહેલાં પાણીમાં પલાળી દેવાની છે. સૌપ્રથમ તો થોડું પાણી એડ કરી મગની દાળને બરોબર ધોઈ લેવી. તમે જોઈ શકો છો આવી રીતે હાથ વડે ચોળી ચોળીને આપણે મગની દાળને બરાબર સાફ કરી લેશું અને પછી તે પાણી પહેલાં ફેંકી દેવાનું છે. ત્યાર પછી તે પાણી ફેંકી દઈ ફરીથી નવું પાણી એડ કરશું આપણે મગની દાળની અંદર. અંદાજે બે ગ્લાસ જેટલું પાણી એડ કરી મગની દાળને આપણે બે કલાક માટે ઢાંકીને છોડી દઈશું, જેથી તે સરસ રીતે પલળી જાય. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે મગની દાળને બે કલાક માટે ઢાંકી દીધી હતી. હવે બે કલાક જેવું થઈ ગયું છે અને આપણી મગની દાળ પણ સરસ એવી પલળી ગઈ છે. તમે જોઈ શકો છો. આને એક જારીની અંદર કાઢી લેવાની છે અને પાણી બધું નિતારી લેવાનું છે. હવે ફટાફટ ગેસ ઓન કરી અને એક પેનની અંદર ચારથી પાંચ મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરશું. અને મિત્રો હવે તેલ હળવું ગરમ થાય એટલે તેની અંદર બે મોટી ચમચી જેટલી વરિયાળી એડ કરવાની છે. એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરશું. એક મોટી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. બધી વસ્તુ સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી તેની અંદર બે મોટા ચમચા જેટલો ચણાનો લોટ એડ કરશું અને ચણાના લોટને ધીમા ગેસ ઉપર બરાબર રીતે આપણે શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો. અને મિત્રો ચણાનો લોટ એડ કર્યા પછી આપણે આવી રીતે લોટને સતત ચલાવતા રહેવાનું છે, નહીં તો ચણાનો લોટ નીચે બળી જશે. હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ચણાનો લોટ બરાબર શેકાઈ ગયો છે. હવે આપણે તેની અંદર એક વાટકી જેટલી મગની દાળને આખી એડ કરવાની છે. તમે જોઈ શકો છો. અને પહેલાં આપણે તેને શેકી લઈશું.
અને બાકીની જે બે વાટકા જેટલી મગની દાળ વધી છે તેને આપણે મિક્સર જારની અંદર એડ કરી અધકચરી પીસી લેવાની છે. તો થોડા થોડા આખા દાણા રહે તે માટે આપણે એક વાટકી જેટલા મગની દાળને આવી રીતે પહેલાં એડ કરી અને શેકી લીધી હતી. અને હવે તમે જોઈ શકો છો, આપણે બીજી જે બે વાટકા જેટલી મગની દાળ વધી હતી તેને મિક્સર જારની અંદર ક્રશ કરી અને પછી એડ કરીએ છીએ. હવે બધી વસ્તુને ગેસની ધીમી ફ્લેમ ઉપર આવી રીતે શેકી લેવાની છે. મિત્રો, આપણે આ મગની દાળ સરસ રીતે શેકાઈ જશે ને એટલે તેનો કલર એકદમ સરસ રીતે ચેન્જ થઈ જશે. અને આમાં પણ સતત ધ્યાન રાખવું, ફટાફટ શેકવાની છે અને બરાબર રીતે ચમચાને આવી રીતે ચલાવતો રહેવાનો છે, નહીં તો જે પીસેલી મગની દાળ છે ને તે પેનની અંદર ચીપકી જશે. એટલે આવી રીતે ચમચાની મદદથી વ્યવસ્થિત રીતે આપણે મગની દાળને શેકી લેવાની છે. હવે ચાલો ફટાફટ તેની અંદર મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરશું, એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને ત્યાર પછી એક દોઢ ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરશું આપણે આની અંદર, અડધી ચમચી જેટલી ખાંડ એડ કરશું. હવે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. મિત્રો, ખાસ ધ્યાન રાખવું, આ પ્રોસેસ કરતા હોઈએ ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. ગેસની ફૂલ ફ્લેમ ઉપર આ મસાલાને શેકવાનો નથી. હવે અહીંયા તમે જોઈ શકો છો, આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને પછી લીલા ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરવાના છે. ત્યાર પછી મસાલાની અંદર એક લીંબુનો રસ એડ કરશું અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો ફટાફટ બની ગયો ને આપણો મગની દાળ kachori બનાવવા માટેનો મસાલો. તો સ્ટફિંગ તૈયાર છે. ચાલો ફટાફટ લોટ પણ બાંધી લઈએ. પહેલાં આ સ્ટફિંગને છે ને થોડું ઠંડુ થવા દેવાનું છે, પછી આપણે આના નાના નાના બોલ્સ બનાવીશું. તો ચાલો સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધી આપણે ફટાફટ kachori માટેનો લોટ બાંધી લઈએ. તો મિત્રો, અહીંયા આપણે મેંદાના લોટનો ઉપયોગ કરીએ છીએ kachori બનાવવા માટે. તમે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જે મેંદાના લોટની કચોરીનો સ્વાદ છે ને તેવો ઘઉંના લોટની કચોરીનો સ્વાદ આવતો નથી. એટલે અહીંયા આપણે પાંચસો ગ્રામ જેટલો મેંદો લીધો છે, અઢીસો ગ્રામ જેટલી મગની દાળ લેવાની છે અને પાંચસો ગ્રામ જેટલો આપણે મેંદો લઈશું. તેને આવી રીતે પહેલાં ચાળી લેવાનો છે. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણો મેંદો સરસ તળાઈ ગયો છે. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને ખાસ કચોરીમાં જે સ્વાદમાં સુગંધ ભેળવી દે છે તેવો આપણે અજમો એડ કરવાનો છે. તો એક ચમચી જેટલા અજમાના દાણાને આવી રીતે હાથ વડે મસળીને એડ કરવા. અને મિત્રો, અહીંયા તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે મોણ માટે ઘીનો ઉપયોગ કર્યો છે. અંદાજે પાંચથી છ ચમચી જેટલું આપણે ઘી એડ કર્યું છે. તમે આની જગ્યાએ તેલ પણ યુઝ કરી શકો છો. અને હવે જુઓ મિત્રો, kachori છે ને ખસ્તા બનાવવી હોય ને તો આ પ્રોસેસ ખાસ યાદ રાખજો.
બરાબર રીતે મસળી મસળીને લોટ બાંધવાનો છે અને પહેલાં આપણે મોણ એડ કરીને ત્યારે મોણને સરખી રીતે લોટની સાથે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, તેલનું મોણ પણ સારું એવું થાય છે, પણ ઘીના મોણમાં જે kachori બને છે ને તેનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે છે. અને હવે ઘી થોડા જાજુ થાય તે કેમ ખબર પડે તો તમે જોઈ શકો છો. આવી રીતે લોટને હાથમાં લઈ મુઠ્ઠી વાળી લેવાની છે. જો લોટમાં સરસ એવી મુઠ્ઠી પડે ને તો સમજી લેવાનું આપણું મોણ એકદમ પરફેક્ટ થયું છે. હવે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટને બાંધતો જવાનો છે. મિત્રો, એકસાથે બધું પાણી એડ નથી કરવાનું, થોડું થોડું પાણી એડ કરશું અને બરાબર રીતે kachori બનાવવા માટેનો આપણે લોટ બાંધીને તૈયાર કરશું. આવી રીતે લોટ બાંધવાથી ખૂબ જ સરસ ખસ્તા આપણી kachori બનશે, તો ખાસ ધ્યાન રાખજો મિત્રો. હવે આપણે તમે જોઈ શકો છો સરસ એવો આપણો લોટ બંધાઈ ગયો છે. અને મિત્રો, kachori બનાવવા માટેનો લોટ થોડો સ્મૂથ એટલે કે ઢીલો રાખવાનો છે. ફરીથી થોડું ઘી એડ કરી અને સરસ રીતે લોટને આપણે મસળી લેવાનો છે. તમે જોઈ શકો છો મિત્રો. અને ત્યાર પછી લોટનો સરસ એવો ગોળ પીંડો બનાવી અને લોટને આપણે ઢાંકીને છોડી દઈશું પંદરથી વીસ મિનિટ માટે, જેથી કરીને આપણો લોટ સરસ રીતે સેટ થઈ જાય. તો ઢાંકી દઈએ આપણે લોટને. અને હવે આપણો લોટ સેટ થાય ત્યાં સુધીમાં ફટાફટ જેવી બહાર kachori માટેની ચટણી બને છે ને તેવી ચટણી આપણે ઘરે બનાવીને તૈયાર કરી લઈએ. તો તેની માટે અહીંયા મેં બે ચમચી જેટલું આંબલીનું ચૂરણ એડ કર્યું છે. આ ચૂરણ પણ મેં ઘરે જ બનાવ્યું છે. હવે તેની અંદર આપણે બે મોટા ટમેટા એડ કરવાના છે. ગોળ એડ કરશું બે ગાંગડા જેટલું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી ચમચી હિંગ એડ કરશું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે કે પછી સ્વાદ પ્રમાણે એક મોટી ચમચી જેટલું જીરું એડ કરશું. હવે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી આપણે કુકરને ઢાંકીને મૂકી દઈશું. મિત્રો, એકદમ આ ચટણી ઘાટી બનશે, તમારે બીજી ત્રીજી કોઈ પણ વસ્તુ આની અંદર એડ કરવાની જરૂર નહીં પડે. તો એકથી બે સીટી થવા દઈએ આપણે. હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણી kachori બનાવવા માટેનું જે આપણે મગની દાળનું સ્ટફિંગ બનાવ્યું હતું ને તે સરસ રીતે ઠંડુ પડી ગયું છે. તો એની અંદરથી આપણે આવા નાના નાના બોલ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, એક જ સરખા આપણે બોલ તૈયાર કરી લેવાના છે. જોતા જ ખાવાનું મન થઈ જાય ને તેવું આપણું સ્ટફિંગ બન્યું છે. તો વિચારો આપણી kachori કેવી બનીને તૈયાર થશે. તો હવે એક પછી એક આપણે બધા બોલ બનાવી લઈએ. મિત્રો, આવી રીતે જો તમે સ્ટફિંગ બનાવશો ને તો તમારી kachori પરફેક્ટ બનશે. એટલે નાની નાની બાબતોનું ખાસ ધ્યાન રાખજો. એકદમ માર્કેટ જેવી જ મસ્ત અને ખસ્તા kachori બનશે આપણી. હવે અહીંયા આપણે બધા બોલ બનાવીને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો.
હવે આપણા બધા kachori બનાવવા માટેના સ્ટફિંગના બોલ રેડી છે અને આ બાજુ દસથી પંદર મિનિટ જેવું થયું છે અને આપણો મેંદાનો લોટ પણ સરસ રીતે સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ kachori બનાવી લઈએ. હવે અહીંયા આપણે થોડો એવો લોટનો લુવો લેવાનો છે અને તેને હાથની મદદથી જ આવી રીતે ત્રણ ચાર પડ વાળી અને ફેલાવી લેવાનો છે. આવી રીતે તમે પડ વાળતા જશો ને એટલે તમારી જે કચોરીમાં પરત બને છે ને તે એકદમ સરસ રીતે બનશે. હવે અહીંયા તમે જોઈ શકો છો વચ્ચે બોલ એડ કરવાનો છે આપણે સ્ટફિંગનો. જે મગની દાળની આપણે સ્ટફિંગ બનાવી છે તેનો બોલ લોટની અંદર આવી રીતે એડ કરી અને ઉપરથી આવી રીતે પેક કરી દેવાનો છે લોટને. અને ફરીથી હાથની મદદથી આવી રીતે આપણે લોટને વધારશું. તમે જોઈ શકો છો વણીને આપણે પૂરી કેવી રીતે કરી અને kachori નથી બનાવવાની, આવી રીતે જ આપણે kachori બનાવશું. અને થોડી ફાટી જાય તો એની કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, કચોરીમાંથી મસાલો બહાર નહીં નીકળે. પણ બને ત્યાં સુધી આપણે સરસ રીતે બોલ બનાવશું. ચાલો ફટાફટ બીજો બોલ બનાવીને પણ બતાવી દઉં. હવે અહીંયા તમે જોઈ શકો છો હાથની મદદથી જ આપણે લોટને પોળો કરવાનો છે અને તેને આવી રીતે એક પછી એક પડ વાળી વાળી અને તેનો ગોળ લુવો બનાવશું. પછી તેને અંગૂઠા અને હાથની મદદથી આવી રીતે ફેલાવી દેવાનો છે. સરસ રીતે લોટનો કૂબો કરી અને તેની અંદર આપણે તૈયાર કરેલું સ્ટફિંગનો બોલ એડ કરશું. તમે જોઈ શકો છો લોટ છે ને એકદમ સરસ રીતે બંધાણો હશે ને તો ફટાફટ તમારો જે શેપ તમારે લેવો છે ને પૂરીનો તે ફટાફટ આવી જશે. હવે આવી રીતે બોલ એડ કરી ચારેય બાજુથી લોટને ભેગો કરી લેવાનો છે અને સરસ રીતે બંને વસ્તુને આવી રીતે બોલમાં કન્વર્ટ કરી દેવાની છે. હવે સરસ રીતે આપણે પાછો આને શેપ આપી દઈશું પૂરી ટાઈપનો. તો આવી રીતે પોળું પોળું કરતું જવાનું અને કૂબા જેવો આકાર બનાવવાનો છે આપણે કચોરીનો, જેથી કરીને આપણી kachori સરસ રીતે ફૂલીને તૈયાર થાય. તો આવી રીતે આપણે કૂબા જેવો આકાર આપશું કચોરીનો. તમે જોઈ શકો છો બધી kachori આપણે આવી રીતે બનાવી લઈએ ફટાફટ. હવે એક પછી એક આપણી બધી kachori સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે સાઈડમાં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું હતું. તો તેલને બહુ વધારે ગરમ નથી કરવાનું, એકદમ હળવું ગરમ કરવાનું છે અને ગેસની સાવ ધીમી ફ્લેમ ઉપર આપણે કચોરીને ફ્રાય કરવાની એટલે કે તળવાની છે, જેથી કરીને આપણી એકદમ સરસ એવી khasta kachori તૈયાર થશે. તો ગેસની એકદમ ફ્લેમ આપણે સ્લો કરી નાખશું. હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, એકદમ ધીમી ફ્લેમ ઉપર આપણે કચોરીને તળી રહ્યા છીએ. ચમચીની મદદથી આવી રીતે આપણે કચોરીને પલટાવશું. મિત્રો, તમે કચોરીની સાઈઝ નાની કે મોટી કરી શકો છો, પણ મને મોટી સાઈઝની kachori જ વધારે ભાવે છે, એટલે અહીંયા મેં મોટી સાઈઝની kachori બનાવી છે.
અને તમે જોઈ શકો છો મિત્રો, ધીમે ધીમે કચોરીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને kachori સરસ રીતે ફૂલી પણ રહી છે. હવે kachori સરસ રીતે તળાય ત્યાં સુધીમાં આપણે ફટાફટ ચટણી બનાવી લઈએ. તો જે આપણે ટમેટા એડ કર્યા હતા ને તેની ઉપરથી છાલ આપણે ચીપિયા મદદથી આવી રીતે કાઢી લેવાની છે અને આ બધી વસ્તુને ફટાફટ બ્લેન્ડર કરી દેવાનું છે. હવે તમે જોઈ શકો છો, એકદમ ઘાટી ઘાટી જેવી માર્કેટમાં મળે છે ને તેવી જ આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઇઝીલી બની પણ જાય છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સારી એવી લાગે છે. અને મિત્રો, આ ચટણીને તમે ભજીયા, સમોસા, kachori સાથે પણ લઈ શકો છો. હવે આ બાજુ આપણી kachori સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, બધી kachori સરસ રીતે ફૂલી ગઈ છે અને એકદમ બ્રાઉન કલર થઈ ગયો છે આપણી કચોરીનો. અને મિત્રો, તમે આવી રીતે જો kachori બનાવશો ને તો તેમાં બિલકુલ તેલ પણ નહીં રહે. તમે જોઈ શકો છો, બે થી ત્રણ વાર આવી રીતે ઝારામાં નિતારી લેશો ને કચોરીને, એટલે kachori એકદમ કોરી પડી જશે. તો મિત્રો, આવી જ રીતે આપણે બીજી બધી કચોરીને તળી એટલે કે ફ્રાય કરી લેવાની છે એકદમ ધીમા તાપ ઉપર. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણી બધી kachori સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ સર્વ કરી દઈએ. તો મિત્રો, આજે આપણે મગની દાળની કચોરીને ગોળ આંબલી અને ટમેટાની મીઠી ચટણી અને આદુ, મરચી, ધાણા, ફુદીનો, સિંગ, ખાંડ, મીઠું, લીંબુ એડ કરી આપણે ગ્રીન ચટણી તૈયાર કરી છે. તો તે ગ્રીન ચટણી અને આ લાલ મીઠી ચટણી સાથે આપણે કચોરીને સર્વ કરશું. મિત્રો, એકદમ સુપર બની છે આપણી kachori. તો જો તમને આ કચોરીની રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ shree healthy Foodને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને છે ને કોમેન્ટ તો જરૂરથી કરજો. કાંઈ પણ મારે મિસ્ટેક આવી હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો, હું જરૂરથી સુધારવાની ટ્રાય કરીશ. તો હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણે કચોરીને તોડીને પણ સરસ રીતે બતાવી દઈએ છીએ. એકદમ સરસ આપણી kachori બની છે અને સ્ટફિંગ પણ છેક છેક સુધી કચોરીની અંદર પહોંચી ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ ભડવાળી khasta kachori બનીને તૈયાર થઈ છે. તો સારું મિત્રો, ફરી મળીએ આવા ને આવા નવા વીડિયો અને રેસીપી સાથે. ત્યાં સુધી તમે મારી રેસીપીને પૂરી જોઈ તે માટે તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય સ્વામિનારાયણ.